ધોરણ આઠ, વિષય સંસ્કૃત, પાઠ પાંચ, Sheelaya pravas, શીલાનો પ્રવાસ, સ્વાધ્યાય. પ્રશ્ન એક, નીચેના શબ્દોનું મોટેથી ઉચ્ચારણ કરો. વિદ્યાર્થી મિત્રો, નીચેના શબ્દોનું ઉચ્ચારણ આપણે ગુજરાતી અનુવાદ સાથે જોઈએ. ભ્રમણ ભાષઃ એટલે કે મોબાઈલ ફોન, કિશ્ચિતઃ કાંઈ, પ્રેષયતિ મોકલે છે, સમ્યક સારી રીતે, પ્રચલતિ એટલે ચાલે છે, અજંતા ગુહાયામ અજંતાની ગુફામાં, ચતુર્મુખસ્ય ચાર મુખવાળા, પદ્મપાણી એટલે કે પદ્મપાણીનું અથવા તો ભગવાન વિષ્ણુનું, બૌદ્ધ ગુહાયા બૌદ્ધ ગુફા, ત્રયંબકેશ્વરમ ત્રયંબકેશ્વર, ઘૃષ્ણેશ્વરતઃ ઘૃષ્ણેશ્વરથી, ટિપ્પણી પુસ્તકમ એટલે કે ડાયરી અથવા નોંધવહી. ત્યાર પછી પ્રશ્ન બે, નીચેના પ્રશ્નોના જવાબ સંસ્કૃત ભાષામાં આપો. એક, કા દૂરભાષમ કૌંસમાં ભ્રમણભાષમ કરોતિ? ઉત્તર, સવિતા દૂરભાષમ કૌંસમાં ભ્રમણભાષમ કરોતિ. બે, શીલા કસ્યાઃ પુત્રી અસ્તિ? ઉત્તર, શીલા સવિતાયાઃ પુત્રી અસ્તિ. ત્રણ, શીલા કુત્ર ગચ્છતિ? ઉત્તર, શીલા પ્રવાસે ગચ્છતિ. ચાર, શીલા કિમ કિમ પશ્યતિ? ઉત્તર, શીલા અજંતા ગુહાયામ ભગવતઃ બુદ્ધસ્ય સુંદરમ શિલ્પમ ચતુર્મુખસ્ય હરિણસ્ય મનોહરમ ચિત્રમ અન્યાની બહૂની સુંદરાણી ચિત્રાણી ચ પશ્યતિ. ત્યાર પછી પ્રશ્ન ત્રણ, ઉદાહરણ મુજબ આપેલા વાક્યોને પ્રશ્ન વાક્યમાં ફેરવો. અ, અહીં ઉદાહરણ આપેલું છે, શીલા અજંતા ગુહાયામ અસ્તિ, જેનો અનુવાદ થાય છે શીલા અજંતાની ગુફામાં છે. તેનું પ્રશ્ન વાક્ય બનશે શીલા કુત્ર અસ્તિ? શીલા ક્યાં છે? તે જ રીતે બીજા વાક્યો જોઈએ. એક, મહેશઃ ઉદ્યાને અસ્તિ, મહેશ બગીચામાં છે. તેનું પ્રશ્ન વાક્ય જોઈએ, મહેશઃ કુત્ર અસ્તિ? મહેશ ક્યાં છે? બે, ફરીદા વાટિકાયામ અસ્તિ, ફરીદા વાડીમાં છે. પ્રશ્ન વાક્ય જોઈએ, ફરીદા કુત્ર અસ્તિ? ફરીદા ક્યાં છે? ત્રણ, સુનંદા શાલાયામ અસ્તિ, સુનંદા શાળામાં છે. પ્રશ્ન વાક્ય જોઈએ, સુનંદા કુત્ર અસ્તિ? સુનંદા ક્યાં છે?
ત્યાર પછી બ, એનું ઉદાહરણ જોઈએ. શીલા ગૃહતઃ મંદિરમ ગચ્છતિ, જેનો અનુવાદ થાય છે શીલા ઘરેથી મંદિરે જાય છે. આ વાક્યમાંથી બે પ્રશ્ન વાક્ય બનશે. શીલા કુતઃ મંદિરમ ગચ્છતિ? શીલા ક્યાંથી મંદિરે જાય છે? શીલા ગૃહતઃ કુત્ર ગચ્છતિ? શીલા ઘેરથી ક્યાં જાય છે? તેવી જ રીતે અન્ય વાક્યો જોઈએ. એક, નરેન્દ્રઃ કાર્યાલયતઃ ગૃહમ ગચ્છતિ, એટલે કે નરેન્દ્ર કાર્યાલયથી ઘરે જાય છે. તેના પ્રશ્ન વાક્ય જોઈએ. નરેન્દ્રઃ કુતઃ ગૃહમ ગચ્છતિ? નરેન્દ્ર ક્યાંથી ઘરે જાય છે? નરેન્દ્રઃ કાર્યાલયતઃ કુત્ર ગચ્છતિ? નરેન્દ્ર કાર્યાલયેથી ક્યાં જાય છે? બે, વિનયઃ ક્રીડાંગણતઃ વાટિકામ ગચ્છતિ, એટલે કે વિનય રમતના મેદાનથી વાડીએ જાય છે. પ્રશ્ન વાક્ય જોઈએ. વિનયઃ કુતઃ વાટિકામ ગચ્છતિ? વિનય ક્યાંથી વાડીએ જાય છે? વિનયઃ ક્રીડાંગણતઃ કુત્ર ગચ્છતિ? વિનય મેદાનથી ક્યાં જાય છે? ત્રણ, અલકા પાલનપુરતઃ ગાંધીનગરમ ગચ્છતિ. અલકા પાલનપુરથી ગાંધીનગર જાય છે. તેના પ્રશ્ન વાક્ય જોઈએ. અલકા કુતઃ ગાંધીનગરમ ગચ્છતિ? અલકા ક્યાંથી ગાંધીનગર જાય છે? અલકા પાલનપુરતઃ કુત્ર ગચ્છતિ? અલકા પાલનપુરથી ક્યાં જાય છે? ત્યાર પછી પ્રશ્ન ચાર, ઉદાહરણ મુજબ વાક્યો બનાવો. અ, અહીં ઉદાહરણની અંદર બે શબ્દ આપેલા છે, નટરાજઃ ચિત્રમ, જેના આધારે આપણે વાક્ય બનાવીએ. નટરાજસ્ય ચિત્રમ અસ્તિ, નટરાજનું ચિત્ર છે. એક, વેદાંતઃ પુસ્તકમ, આ બે શબ્દોના આધારે વાક્ય બનાવીએ. વેદાંતસ્ય પુસ્તકમ અસ્તિ, વેદાંતનું પુસ્તક છે. બે, પાર્થઃ કંદુકમ, પાર્થસ્ય કંદુકમ અસ્તિ, પાર્થનો દડો છે. ત્રણ, કલ્પેશઃ લેખની, કલ્પેશસ્ય લેખની અસ્તિ, કલ્પેશની પેન છે. ચાર, કર્ણઃ કુંડલમ, કર્ણસ્ય કુંડલમ અસ્તિ, કર્ણનું કુંડળ છે. પાંચ, નિસર્ગઃ ગૃહમ, નિસર્ગસ્ય ગૃહમ અસ્તિ. નિસર્ગનું ઘર છે. ત્યાર પછી બ, અહીં ઉદાહરણ આપેલું છે જેમાં શીલા અને પુસ્તકમ બે શબ્દો આપેલા છે, જેના આધારે વાક્ય બનાવીએ. શિલાયાઃ પુસ્તકમ અસ્તિ. શીલાનું પુસ્તક છે. તે જ રીતે અન્ય વાક્યો જોઈએ. એક, રેખા દ્વિચક્રિકા. રેખાયાઃ દ્વિચક્રિકા અસ્તિ. રેખાની સાયકલ છે. બે, વિદ્યા પ્રભાવઃ. વિદ્યાઃ પ્રભાવઃ અસ્તિ. વિદ્યાનો પ્રભાવ છે. ત્રણ, કૃપા આસંદઃ. કૃપાયાઃ આસંદઃ અસ્તિ. કૃપાની ખુરશી છે. ચાર, મીના પાઠશાલા. મીનાયાઃ પાઠશાલા અસ્તિ. મીનાની નિશાળ છે. પાંચ, અનિક્ષા શાટિકા. અનિક્ષાયાઃ શાટિકા અસ્તિ. અનિક્ષાની સાડી છે. ત્યાર પછી પ્રશ્ન પાંચ, આપેલા વાક્યોને સંસ્કૃત ભાષામાં લખો. એક, આરતી જામનગરથી રાજકોટ જાય છે. તેનું સંસ્કૃત વાક્ય જોઈએ. આરતી જામનગરતઃ રાજકોટમ ગચ્છતિ. બે, હર્ષા અમરેલીથી જુનાગઢ જાય છે. હર્ષા અમરેલીતઃ જુનાગઢમ ગચ્છતિ. ત્રણ, મિહિર અમદાવાદથી સુરત જાય છે. મિહિરઃ અમદાવાદતઃ સુરતમ ગચ્છતિ. ચાર, કુમાર ભુજથી અમદાવાદ જાય છે. કુમારઃ ભુજતઃ અમદાવાદમ ગચ્છતિ. પાંચ, ઉષા વડોદરાથી પાલનપુર જાય છે. ઉષા વડોદરાતઃ પાલનપુરમ ગચ્છતિ. ત્યાર પછી પ્રશ્ન છ, તમારા ગામમાં આવતી બસ ક્યાંથી અને કયા કયા સ્થળેથી આવે છે તેનું વર્ણન સંસ્કૃતમાં કરો. જેમ કે અહીં એક ઉદાહરણ આપેલું છે. લોકયાનમ હિંમતનગરતઃ ઈડરમ ગચ્છતિ. એટલે કે બસ હિંમતનગરથી ઈડર જાય છે. ઈડરતઃ વટપલ્લી ગચ્છતિ. ઈડરથી વટપલ્લી જાય છે. વટપલ્લીતઃ ભાવનગરમ ગચ્છતિ. વટપલ્લીથી ભાવનગર જાય છે. ઉત્તર, લોકયાનમ અમદાવાદતઃ રાજકોટમ ગચ્છતિ. બસ અમદાવાદથી રાજકોટ જાય છે. રાજકોટતઃ જામનગરમ ગચ્છતિ. રાજકોટથી જામનગર જાય છે. જામનગરતઃ ખંભાલિયામ ગચ્છતિ. જામનગરથી ખંભાળિયા જાય છે.